બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ જય ગોપાલ. નેણા જો ઠરે રે મારા હૈયડા ઠરે, ગુઢા ગોપેન્દ્રને દેખી મારા નેણા જો ઠરે. નેણા જો ઠરે રે મારા હૈયડા ઠરે, ગુઢા ગોપેન્દ્રને દેખી મારા નેણા જો ઠરે. હું જલ જમુનાના ભરવાને ગઈ દીવાલા, કાંઠળે ઊભો વારો અલવ કરે, બુઢા ગોપેન્દ્રને દેખી મારા નેણા જો ઠરે. આ પાયે ઘુઘરડીને રૂમ ઝુમ બાજે વાલા, પાયે ઘુઘરડીને રૂમ ઝુમ વાજે વાલા, ઠમ ઠમ કરતા વાલો દર્શન દિયે. હા, ઠમ ઠમ કરતા વાલો દર્શન દિયે, બુઢા ગોપેન્દ્રને દેખી મારા નેણા જો ઠરે. આ અટપટી પાગને આ અટપટી પાગને કેસરીયો વાગો વાલા, અટપટી પાગને કેસરીયો વાગો વાલા, લાલ લાલ ફેટો રે માથે ઝળક્યા કરે, બુઢા ગોપેન્દ્રને દેખી મારા નેણા જોઠરે. આ ગોકુલપતિ શ્રી ગોપેન્દ્ર પિયુજી વાલા, ગોકુલપતિ શ્રી હા હા ગોકુલપતિ શ્રી ગોપેન્દ્ર પિયુજી વાલા, વૈષ્ણવ જનની વાલો સાર કરે. હા, વૈષ્ણવ જનની વાલો સાર કરે. ગુડા ગોપેન્દ્ર કી મારા નેણા જો ઠરે, નેણા જો ઠરે રે મારા હૈયડા ઠરે, નેણા જો ઠરે રે મારા હૈયડા ઠરે. ગુડા ગોપેન્દ્ર રેખી નેણા ગુડા ગોપેન્દ્ર રેખી નેણા. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ, જય ગોપાલ.